નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે સિંધ પ્રદેશમાંથી સુમરા મુસલમાનના ત્યાં મા સિકોતર રહેતી હતી, એના કાંગરાનું રક્ષણ કરતી હતી. તો સિંધમાંથી મા સિકોતર ગુજરાતમાં કેવી રીતે આવ્યો અને મા સિકોતરને ગુજરાતમાં લાવ્યું કોણ અને લાવીને ગુજરાતમાં કઈ જગ્યાએ એમને બેસાડ્યો? તો જૂનાગઢનો રાજા રા નવઘણ, એને એક ધર્મની બેન હતી જેનું નામ હતું જાસલ. તો આ જાહલને જ્યારે સિંધમાં સુમરાએ રોકી અને સિંધમાં સુમરાએ જાહલને કેદ કરી, ત્યારે જાહલે પોતાના ધર્મના ભાઈ માનેલા નવઘણ ઉપર એક ચિઠ્ઠી લખી છે. ચિઠ્ઠીમાં લખ્યું છે કે જાસલ ચિઠ્ઠી મોકલે અને વાંચે નવઘણ વીર, સિંધમાં રોકી સુમરે મને હાલવા ન દે હમીર. અને આ ચિઠ્ઠી જ્યારે જુનાગઢ નરેશ નવઘણને મળી ત્યારે નવઘણે વિચાર કર્યો કે મારી બહેનને સિંધમાં મુસલમાન હમીર સુમરાએ રોકી છે, તો એને છોડાવવા તો મારે જવું જ પડશે. પરંતુ નવઘણ વિચાર કરે છે કે મારું સૈન્ય નાનું છે અને સુમરાઓનું સૈન્ય મોટું છે, તો હવે કરવું શું? જવું તો પડશે જ, બેનને છોડાવવા જવું તો પડશે જ. પર પરંતુ રા નવઘણ છે ને એ મા ખોડિયારને પૂછ્યા વિના કંઈ પણ કામ કરતો નથી. મા ખોડિયાર નવઘણના હાજરા હજુર હતા, નવઘણની રખેવાળી કરતા હતા. ત્યારે એને મા ખોડિયારને યાદ કર્યા છે. ત્યારે યાદ મા ખોડિયારે કહ્યું કે નવઘણ, શું તકલીફ આવીને પડી, કેમ ઉદાસ બેઠો છે, શું ચિંતા છે બોલ, હું બેઠી છું ને તારે શું ચિંતા કરવાની? ત્યારે નવઘણે કહ્યું, માં, મારી બેન જાહલને સિંધમાં મુસલમાન સુમરાએ કેદ કરી છે અને એને છોડાવવા જવાનું છે. ત્યારે ખોડિયાર, રા નવઘણ અને એનું લશ્કર જ્યારે ઉપડ્યું જુનાગઢથી સિંધમાં જવા માટે, ત્યારે આઈ શ્રી ખોડિયાર રા નવઘણના ભાલા પર કાળી ચકલી, દેવ ચકલી થઈને બેઠા છે અને કહ્યું કે નવઘણ હાલ, હું તારી ભેડી છું, તું કંઈ ચિંતા કરીશમાં. હવે આ નવઘણ અને એનું સૈન્ય જુનાગઢથી સિંધ પ્રદેશમાં જાય છે. હવે રસ્તો તો ઘણો લાંબો છે, રસ્તામાં સૈન્યને ખાવા જોઈએ, ભૂખે લાગે, તરસ લાગે, પણ મા ખોડિયાર એમના જોડે એક કુરડી હોય છે અને કહેવાય છે કે મા ખોડિયારે કે કુરડીમાંથી નવઘણના કટકને જમાડે છે, એટલે કે નવઘણના લશ્કરને જમાડે છે, નવઘણના સિપાહીઓને જમાડે છે. ધીરે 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 નવઘણ, એનું સૈન્ય અને મા ખોડિયાર સિંધ પ્રદેશમાં પહોંચે છે. ત્યારે આડી સિંધુ નદી આવે છે અને જ્યાં સિંધુ નદી આવે ત્યાં જ આ મુસ્લિમ જે સુમરો છે, હમીરનો જે ગઢ છે તે સામે જ દેખાઈ દે છે. ત્યારે મા ખોડિયાર કહે છે કે નવઘણ, આજે આપણે હમીર સાથે યુદ્ધ કરવાનું નથી, કેમ કે મને ખબર છે કે હમીરના ગઢના કાંગરા ઉપર મા સિકોતર અને પઠ્ઠાપીર આ બંને હમીરના ગઢના કાંગરાની રખેવાળી કરી રહ્યા છે અને આજ સુધી જેટલા માણસોએ પણ સિંધ ઉપર ચડાઈ કરી, હમીરના ઉપર ચડાઈ કરી, સુમરા ઉપર ચડાઈ કરી, એમાં બધાનો પરાજય થયો છે. કારણ કે મા સિકોતર અને પઠ્ઠાપીરની શક્તિથી આ ગઢને કોઈ એક કાંકરો પણ આગો પાછો કરી શક્યું નથી. તો તું અહીંયા સિંધુ નદીની પેલી પાર માએ નવઘણ અને નવઘણના લશ્કરને વિરામ કરાવ્યો છે અને માએ નવઘણને કહ્યું કે હે નવઘણ, તમારા મનુષ્યમાં મનુષ્યનો સંબંધ હોય, મનુષ્ય મનુષ્યનું માને, તો અમારા દેવોમાં પણ દેવ દેવનું માને. તો તું અહીં બેસ અને હું જાઉં છું મા સિકોતર પાસે અને પઠ્ઠા પીર પાસે. અને ત્યાંથી કાળી ચકલીનું રૂપ લઈને મા ખોડિયાર હમીરના હમીરના બંગલા ઉપર, એના કાંગરા ઉપર જ્યાં સિકોતર અને પઠ્ઠાપીર બેઠા હતા ત્યાં ખોડિયાર ત્યાં પહોંચે છે. અને ખોડિયારને જોઈને સિકોતર કહે છે કે બેન, તારે કેમ અહીંયા આવવું પડ્યું? ત્યારે ખોડિયાર કહે છે કે હે સિકોતર, હે બેન, તું કેવી જગ્યાએ બેઠી છે, તને ભાન છે? તને તારી દેવી શક્તિનું તને ભાન છે? એટલે સિકોતર કહે, બેન પણ તકલીફ શું થઈ? હું તો આ હમીર સુમરાના કાંગરાની રક્ષા કરું છું. ત્યારે ખોડિયાર કહે છે કે સિકોતર, તું પાપીની રક્ષા કરી રહી છે. સિકોતર કહે, હું પાપી, હું પાઈ હમીર પાપી કેવી રીતે, હું કેવી રીતે પાપીની રક્ષા કરી રહી છું? ત્યારે ખોડિયાર કહે છે કે હે બેન, જે હમીર સુમરો છે ને એ મારી દીકરીને એને કેદ કરી છે, મારી દીકરીને એને પૂરી છે, મારી દીકરીને બંદીવાન બનાવી છે. તો બોલ હવે આ તારો હમીર સુમરો એ પાપી કે સાચો કહેવાય?
સગનબા
ત્યારે
નહીં.
માં સિકોતરને એવું થઈ ગયું કે વાત તો સાચી છે માં ખોડિયાર તારી. ત્યારે ખોડિયાર કહે છે કે હે બેન, તને હમીર સુમરો શું આપે છે? તું કયા કારણોથી તું આની રખેવાળી કરી રહી છે? ત્યારે પઠ્ઠાપીર કહે છે કે હે બેન, મને ખીચડો આપે છે બાર મહિને. અને સિકોતર કહે કે મને પણ બાર મહિને એક ખીચડાનો ચપટી ખીચડો આપે છે, બીજું કંઈ અમને હાલતું નથી. ત્યારે માં ખોડિયાર કહે છે કે હવે જો આ પાપીનો ઘેર તું આના કોટડાની તું રક્ષા કરીશ, આની રક્ષા કરીશ તો દુનિયામાં નામ તારું બદનામ થશે. કે દેવ જેવી દેવી થઈને, એક મહાન દેવી થઈને એક પાપી પુરુષના કોટડાની રખેવાળી કરી રહી છે. અને આ આટલું સાંભળતા જ સિકોતરને રોમ રોમ ક્રોધ વ્યાપી ગયો અને સિકોતર ત્યાંથી કોગરા ઉપરથી ઊભા થઈ ગયા અને કહ્યું કે હે બેન, આજથી મારી રખેવાળી પૂરી. પઠ્ઠાપીર પણ કહે છે કે હે ખોડલ, આજથી અમારી રખેવાળી પૂરી, તમે સુમરાના ઉપર ચડાઈ કરો અને જો તમે જીતો તો પછી અમારું એક વચન છે કે તમારે અમને તમારી ભેડા ગુજરાતમાં લઈ જવા પડે. ત્યારે ખોડલ કહે છે કે ગાંડી, હજુ તે મને ના ઓળખી?
તે મારું મારું નામ ઓળખ્યું છે, હજુ તે મારી શક્તિને શક્તિને તે ઓળખી નથી. અરે ગાંડી, અહીંયા તારે ખીચડો નથી ખાવાનો, હાલ મારી હારે હું તને ખીરને રોટલી જમાડીશ. અને પઠ્ઠાપીરને કહે છે કે હું તને નૈવેદ્ય ત્યાં ગુજરાતમાં નૈવેદ્ય જમાડીશ. હવે પઠ્ઠાપીરે અને મા સિકોતરે મુસલમાન અમીર સુમરાની જે રખેવાળી કરતા હતા, એના કાંગરાની એના ગઢની રખેવાળી કરતા હતા, ત્યાંથી બંને ઊભા થઈ ગયા. અને મા સિકોતરે મા ખોડલને કહ્યું કે હે બેન, કાલે સવારે તમારા રા નવઘણને કહેજો કે આના ઉપર ચડાઈ કરે અને આનો નાશ કરે અને જાહલને આના પંજામાંથી છોડાવે. તો ખોડલ કે બેન કંઈ વાંધો નહીં. તો મા ખોડલ પછી પાછા આવે છે, સિંધુ નદી ઓળંગીને પાછા આવે છે અને આવે છે નવઘણ પાસે અને નવઘણને કહે છે, નવઘણ, સમય પાકી ગયો છે, હવે સિકોતર અને પઠ્ઠાપીર બંને આજે આપણા પક્ષમાં છે, એમને રખેવાળી છોડી દીધી છે, તો કાલે સવારે આપણે સિંધ ઉપર ચડાઈ કરવાની છે, આ મુસ્લિમ ઉપર આપણે ચડાઈ કરવાની છે, સુમરા ઉપર ચડાઈ કરવાની છે. તો હવે બીજા દિવસે એવું બન્યું કે સવારે નવઘણ અને નવઘણનું લશ્કર તૈયાર થાય છે, પરંતુ આગળ સિંધુ નદી આવે છે. ત્યારે નવઘણ કહે છે કે માં, સિંધુ નદી પાર કરવાની છે. ત્યારે ખોડલ કહેશે વાંધો નહીં, ઘોડા જવા દે, તારા ઘોડા સિંધુ નદી પાર કરી દેશે. અને એ ટાઈમે કહેવાય છે ખોડિયારના પરચાના કારણે પાણી ઉપર ઘોડા હેડ્યા છે અને જ્યાં નદી પાર કરીને પેલી બાજુ જાય છે ત્યારે નવઘણ માં ખોડિયારને પ્રાર્થના કરે છે કે હે માં, આનું લશ્કર બહુ મોટું છે, અમે તો ગણ્યા ગોઠા માણસો છીએ, તો હવે અમારું શું, અમારે યુદ્ધ કેવી રીતે કરવું? ત્યારે મા ખોડિયાર કહે છે, નવઘણ, કેમ ગભરાય છે તું? તારી જે કમરે આ તલવાર પડી છે ને એ તલવાર આઈ શ્રી ખોડિયારનું નામ દઈને તું તલવાર ખેંચી લે અને એ તલવારમાં તું પછી તું મારી શક્તિ નહીં જો, એક એક ઝાટકે હું હો હો સુમરાઓના હો હો મુસ્લિમના ધડ અલગ કરાવીશ તારી જોડે.
પછી તો નવઘણ અને હમીર સુમરા વચ્ચે યુદ્ધ થાય છે અને જ્યારે નવઘણ એના કમરમાંથી તલવાર આઈ શ્રી ખોડિયારમાંનું નામ દઈને જ્યાં તલવાર બહાર કાઢે છે ત્યારે એ તલવારની ચમક જ કંઈક જુદી જાતની હોય છે. એ તલવાર કેવી ફરે છે એ પણ નવઘણને ખબર પડતી નથી. જ્યાં જ્યાં અડે મસ્તકે મસ્તક કાપવા માંડી છે એ તલવાર, અને છેવટે હમીર સુમરાનો ત્યાં પરાજય થાય છે. ત્યાર પછી એના રાજમહેલમાં જઈને રા નવઘણ, આઈ શ્રી માં ખોડિયાર, સિકોતર અને પઠ્ઠાપીર આ બધા એના રાજમહેલમાં જઈને જ્યાં જાહલને કેદ કરી હતી એના દરવાજા તોડી નાખે છે અને ત્યાંથી જાહલને કેદમાંથી બહાર કાઢે છે, બંધનમાંથી બહાર કાઢે છે. અને જ્યારે પછી નવઘણ એનું લશ્કર અને જે આઈ શ્રી ખોડિયાર એ ગુજરાત સામા જ્યારે પ્રયાણ કરે છે ત્યારે ખોડિયાર કહે છે, નવઘણ થોભી જા. નવઘણ કહે, માં હવે? એટલે ત્યારે ખોડિયાર કહે છે, અહીંથી આપણે જાસલને તો આપણે છોડાવી, પણ બીજા બે દેવને પણ આપણે અહીંથી સાથે લેવાના છે. ત્યારે નવઘણ કે માં બીજા બે દેવ કયા? ત્યારે ખોડિયાર કહે છે કે મારી બેન સિકોતર અહીં છે, મારે સિકોતરને હાથે લેવાની છે અને પઠ્ઠાપીરને પણ મારે સાથે લેવાના છે. ત્યારે કહેવાય છે કે નવ ત્યાંથી બે જ્યોતો માં ખોડિયાર નવઘણને પકડાવે છે કે આ બે જ્યોતો તું પકડી લે. અને ત્યાંથી પછી નવઘણને નવઘણનું સૈન્ય અને મા ખોડલ ત્યાંથી પછી ગુજરાત તરફ આવે છે અને આવીને જે જુનાગઢની બાજુમાં ગઢધરા નામનો જે ધરો હતો એ ધરા ઉપર ત્યાં ખોડલનું સ્થાનક છે, ત્યાં ખોડિયારની જ્યોત પ્રગટી રહી છે. અને એ જ ધરાની બાજુમાં ખોડિયાર સિકોતરને કહે છે કે હે બેન સિકોતર, હે પઠ્ઠાપીર, આજથી તમારે અહીંયા ઠેરાવવાનું છે, તમે અહીંયા જ રોકાઈ જાઓ. અને ત્યાર પછી નવઘણના હસ્તે મા ખોડલ ગઢધરાના ધરા ઉપર મા સિકોતરની અને પઠ્ઠાપીરની ત્યાં સ્થાપના કરાવે છે. પણ અને આજ પણ ત્યાં ગઢધરાના ધરા ઉપર મા સિકોતરનું મંદિર અને પઠ્ઠાપીરની ત્યાં પૂજા થઈ રહી છે. હવે ત્યાંથી બની એવું કે જુનાગઢના નરેશ, એને બધા નરેશ નહીં પણ એના બધા આતાભાઈ કહીને બોલાવતા હતા. અને આતાભાઈ એ મા ખોડિયારના ભક્ત.
તો હવે એમની ઉંમર થઈ ગઈ. એમને કીધું કે હે મા, મારે જૂના ભાવનગરથી છે ગઢધરા સુધી મારે ધક્કો ખાવો પડે છે. હે મા, હવે તું મારા ઉપર દયા કર, તો તું મારા ભાવનગરમાં પધાર. ત્યારે ખોડિયાર કહે છે કે આતાભાઈ કંઈ વાંધો નહીં, હું તમારી સાથે જ આવું છું, પણ મારી એક શરત છે. કે શું? કે હું પાછળ પાછળ આવું છું, તમે આગળ ચાલતા થાઓ, પણ જો તમે પાછળ લમણો કર્યો તો જ્યાં તમે પાછળ નજર કરશો ત્યાં હું રોકાઈ જઈશ, પછી એક ડગલું પણ હું આગળ વધવાની નથી. તો આતાભાઈ કે ભલે મારી તારી મરજી. અને આતાભાઈ જ્યાં આગળ નીકળે છે, મા ખોડિયાર પાછળ છે. અને મા ખોડિયારના ઝાંઝરનો રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ અવાજ આવે છે. આતાભાઈ કે કંઈ વાંધો નહીં, કે મા પાછળ હાલે આવે. એમ કરતાં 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 બરાબર રાજપરા જેવું ગામ આવે છે અને ત્યાં મા ખોડિયાર ત્યાં લીલા કરે છે. ત્યાં વંટોળ ઉત્પન્ન થાય છે, પવન આવે છે. એટલે આતાભાઈને એમ લાગ્યું કે મા પાછળ આવે છે, પણ માએ શું કર્યું, એના ઝાંઝરનો અવાજ બંધ કરી દીધો વંટોળમાં, એ પવનમાં આતાભાઈની પરીક્ષા લેવા માટે કે આતાભાઈ શું કરે છે. માતાજીએ એમના ઝાંઝરનો અવાજ બંધ કરી દીધો. ત્યારે ભાવનગર નરેશ આતાભાઈને એમ થયું કે મા થોભી ગયા છે. તો પછી એમ પાછળ એમને નજર કરી, ત્યારે ખોડિયાર ખડ ખલાટ હસવા માંડ્યા અને કહ્યું, આતાભાઈ તમે ભૂલા પડ્યા, મેં તમને વચન આપ્યું હતું કે તમારી ઉંમર વધારે થઈ ગઈ છે, એટલે તમારી તમે અહીં ભાવનગરથી ગઢધરા સુધી તમે ધક્કો ન ખાઈ શકો, એટલે તમારે તમને પૂજવા પૂજા તમારે પૂજા કરવા માટે હું છેક ભાવનગર આવવા તૈયાર થઈ, પણ તમે પાછળ નજર કરી તો હવે હું અહીંયા જ રોકાઈ જવાની છું. અને એ ગામ હતું રાજપરા ગામ. અને આજે આપણે કહીએ છીએ કે ગઢ ધરેથી માળી ઉતર્યા આવ્યા છે રાજપરા ગામ અરે રામ. એ માળી ગઢ ધરેથી રાજપરા ગામે પધાર્યો. હવે આઈ શ્રી ખોડિયાર તો રાજપરા આવી ગયા, પણ હવે તકલીફ થઈ સિકોતરને ને પઠ્ઠાપીરને. સિકોતરને પઠ્ઠાપીરને થઈ ગયો આ સિકોતરને કે મારી બેન તો મને મૂકીને રાજપરા જતા રહ્યા, અહીંયા અમે એકલા અટુલા. તો બસ સિકોતરને પઠ્ઠાપીર બંને પાછા રાજપરા આવે છે. અને રાજપરા આવીને સિકોતર કહે છે, બેન તને કંઈ શરમ આવી? પણ ખોડિયાર કે બેન શું કરું, આ મારો ભક્ત છે ને એના કારણે મારે અહીંયા આવવું પડ્યું, અને એમાંય જો હું ભાવનગર તો હું પહોંચી જ નથી, હું વચમાં જ રોકાઈ ગઈ છું.
ત્યારે સિકોતર કહે છે કે બેન, હવે મારું શું? હું તો ત્યાં, તમે મને ત્યાં બે, હું ત્યાં બેઠી, હવે હવે ત્યારે ખોડિયાર કહે છે, બેન, તું ચિંતા કરીશ નહીં, તું આવી, તું પણ આવી જા રાજ રાજપરામાં. અને પછી ખોડિયારના કહેવાથી આજે તમે જુઓ, ગુજરાતમાં ગામડે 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 મા સિકોતરના મંદિર થઈ ગયા છે. અને મા સિકોતર જે પણ એની પૂજા કરે છે એની સહાય કરે છે. પણ આજ સુધી સિકોતરને મા ખોડિયારનો સથવારો છે અને મા ખોડિયાર અને સિકોતર બંને જાણા બેનડીઓ ના હોય, આજ પણ એ રીતે જ બંને દેવીઓ રહે છે. તો આના કારણે સિંધમાંથી મા સિકોતર ગુજરાતમાં આવ્યા.